ગાત મત રોલે તારે ઈ તું મને કેને હાલ હાલ તમે તમે ક્યો ઉપડશે ના ના તું કેતો હવે જાવ બકુલભાઈ પાસે આ નંબર લગાડી હા ઈ તન બોલાવે આ આતારે ભૂ કે કે આર્ય છે તો તમે પૂછી લ્યો ના કે આર્ય છે ઈ ભાવ નંબર કેમ ભાવ નંબર હે પણ તમે ને પણ આપડા સગા છે તો તમે પૂછી શકો હું શું પૂછું તું કે મારા હગા નથી પણ તું કે ને તો માતાજી ને હવે કયો કે માતાજી પૂછો કે આ સગા કોના તો હવે મને નથી ખબર કે આ સગા કોના તો તને બોલાવે છે તો તમે પૂછી લ્યો તને બોલાવે છે તારું એને કાઈ કામ છે તારું કામ છે એને તમે માતાજીને પૂછો હું માતાજીને પૂછું આપણા ઘરમાં ગોશ પાક છે આપણા ઘરમાં ખાજા કુંજે નવાસ ને પૂછો નહીં તો આ રાવડ દે શું કામ બોલાવે હે હા તું કે રાવડ થી શું કામ બોલાવે તો તમે એને એમ નહીં એને હું શું કામ પૂછું પાખે પણ મારા કાઈ સગા નથી તો અમન સાપી રે મારા સગા ન હોય તો અમન સાપી ની દીક્યો તો તમે અમન સાપી ને પૂછો તો આ સગા નથી તો તને હું કામ ફોન હે હા તો તું એને ફોન હું કામ કર પણ તમે વામન ને પૂછો કા હે હા હું શું કામ એને પૂછું તું કે કે તમ મને હું કામ ફોન કરો પૂછી જો તમે મને હું કામ ને ફોન કરો હો હેલો તારું એને શું કામ છે પૂછ તમારે મારું શું કામ છે હેલો અવાજ નથી આવતો મને હેલો મને અવાજ કેમ નથી આવતો જય માતાજી મને અવાજ કેમ નથી આવતો અવાજ હાલો તમે એને શું સગા થાવ હે થાવના સગા શું થાવ તમે કાઈ નઈ તો કાઈ વાત કે ફોન હો હે કાઈ વાત કે ફોન હો વશિષ્ઠ ગ્રામ માં વાત કરીને માને કે ફોન કર્યું કા હા ફોન હું કામ કરવો જોઈએ નો કર તમે સગા નથી વાલા નથી તો આ છોકરી ને હું કરવો જોઈએ સગા નથી આ છોકરી તો ફોન શું કામ કરવો જોઈએ સગા વાલા તો નથી તો ઇન્સ્ટાગ્રામ માં અમે બે ફ્રેન્ડ છીએ હા માતાજી ને માને હું માતાજીને માનું હા તો બસ તો વાતચીત કરી એમને કેટલા દિવ લગી હે કેટલા દી લગી જ્યાં વાત ને હું કા કામ એવો ઈજારો હે હે એવો ઈજારો હે વાત કરવાનો ના એવું કઈ નથી ના ઈજારો હોય તો કઈ દેવાનું અત્યારે એ ઉપર છે અત્યારે રેમાટ ઉપર જ છે હજી હા ભરે પૂર રેમાટ ઉપર છે ઈ હા મોબાઈલ એને નથી આપવાનો રેમાટ ઉપર તમારે ધાડું કીન જે કાઈ કેવું હોય ને આજ મને કઈ દેવાનું જે કાઈ કેવું હોય મને આજે કઈ દેવાનું હું તમને કેવું કેવા દો મારે ના ના એવા ફ્રેન્ડ થાવ તો પેલા એના માં બાપ ની રજા લેવી પડે એના માં બાપ ની રજા લીધા લીધા વખત ફ્રેન્ડ થાવ ને તો નકામું છે હું એની માં સૌ હા અત્યારે એને રિમાન્ટ ઉપર દેતી અને અમને પોપટ ભાર ને જેલ માં નાખ્યા હું નાગીની ને એટલે એના પીસરાય ખરી જાય હા એટલે હું એમાં ન કોઈ એવું છે એમ ને ઓ એના બાપ આવી વાત કરે ને ફોન માં ઈયા ન કોઈ તો બીજા કોઈ શું કામ ફોન કરે માતાજી ને માને અમે માની ગયે હું માતાજી ને હું માનું હા એ તો સંદર પેટ વાળી ને બે આ જોડી નમી ગયો વાર્તા પૂરી હોય એમાં વળી આમાં ફોન માં હું વાત કરવાની હોય ભુવા હોય કે ગમે તે હોય તારે એને આખાઈની હોરી નાખી છે હમણાં આખણે અમારા લતાના કો બોલાવી અને નાખી હા એને જ નથી માર ઘરમાં શું નાખી દે અમે અમારી છોકરી અમે એને નાખી દે અમારી મરજી મરજી અમે અમે નાખી

પણ હમી સાચી વાતો કરે ને એના ભાયડા કેવાય ભરવા નો કેવાય બાકી આનંદ માં આવે મોબાઈલ નઈ આવે જે કેવું હોય ફોન કરી દેવાનું જયારે હિસાબ પડે ને ત્યારે જે કઈ કેવું હોય પેટ છૂટી વાત કરી દેવાની મને એમ હા અત્યારે ના હોય કઈ દેવાનું અત્યારે પછી જયારે કેવું હોય ત્યારે મન કહેવાનું એને નહીં

ગમી ગયું હે હા મેં દસ રૂપિયા નું વેણું લીધું ને એના બહુ ગમી ગયું આજે હું ગમી ગયું વેણું મારે હોના ની કુટી નથી પહેરવી મને મારા માના કુટી છે હા કુટી નથી પહેરવી મને હોનું વાલું નથી મને મારી વાળ કીધેલું વાલું છે મેં આજે મારો બજે હતું ને

કા ન હવે શું કરું છે અમારે તો નથી તો પછી મારે તો હા અમારે તો આમાં દીકરી તો જેલમાં મોકલી ના એવું ન ઈ બધુંય થાય એવું ન કરી અમે અમને અમે તમને લોકો ને ક્યાંથી પકડી ક્યાંથી સજા દઈ પણ આ તો અમાર પાસે છે ને પંખીડું એને મારી આઈ નાખી અમારી જવાબદારી છે ના એવું નો કરી શકો તમે કેતા છો પ્રેમ છે ને હું મૂકી દઉં કોઈ મને નઈ ફોન કરે કોઈ હું ન ફોન કરું અજ મારતા નહીં બાકી જિંદગી આખી હું મરીશ ત્યાં સુધી પ્રેમ તો રહે જ છે એવું બધું છે હા

વિચાર તો તમને ચોખ્ખું કવ તમે જો આ પકડો ને તો જ્યાં હું જાન લઈને હોય ત્યાં હાલો જો તમે આ પાડશો શું તમે આ પાડો તો હું જાન લઈને વી ને બોલો શું ને હે શું ને અમાર કલમે શરીફ થોડે હે હે અમાર ઇસ્લામ ધર્મ થોડે હે તું ના ઇસ્લામ ધર્મ તો નહીં હું મારો હિન્દુ ધર્મ માં છું હા તો ભાઈ હિન્દુ ની છોકરી ગોતી લે ને શું ને હરાજ થાય તો

કેવા જડે આમ હટા હટી અતર જડે જ છે ને સારું એક વખત એને ફોન જો એ છેલ્લી વખત વાત કર પછી કોઈ હું કામ ને હું કામ ને અતર રિમાન્ડ ચાલુ જ છે હા થાચી પણ એક વખત મને ખાલી એમ વાત કરી લે ના રે એના સાંભળા ઉતારી મોઢડી બનાવીને મારે પેરવી જ છે ના ના બાપા ના એવું ન કરશું હાલો બીજું કરું એના સામા ઉતારી ને મોજડી બનાવી ને મારે પેરવી છે મેં દીધો છે હા દીધો છે છો બધું કરી બનતું અહીંયા બને ને આ તો બને ને તો હજી તો હું ગમે ત્યાંથી એના જટિયા જાળી ને ને મારી નાખું એ મારામ માં હે